આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને આપની રેડિયો દોસ્ત ભૂમિ ચોકસીના નમસ્કાર. કેમ છો સુરભીબેન?
એકદમ મજામાં. તમે બધા કેમ છો?
એકદમ ફાઇન.
સુરભીબેન, અત્યારે તો સખત ગરમી પડી રહી છે અને આપણે સૌ રાહ જોઈ રહ્યા છીએ કે વરસાદ ક્યારે વરસે. વરસાદની સિઝન બસ હવે થોડા જ દિવસોમાં શરૂ થવાની છે.
અત્યારનો માહોલ જ એવો હોય છે કે ગરમી એટલી બધી પડવા લાગે ને એક બફારો ચાલુ થઈ જતો હોય છે ને આપણે એમ થાય હમણાં વરસાદ આવશે, હમણાં વરસાદ આવશે.
બિલકુલ સાચી વાત છે. અને જમવામાં પણ આપણને એવું જ થતું હોય છે કે સાંજે ઘણીવાર એમ થાય કે હવે શું બનાવશું, આજે વળી નવું શું બનાવશું. અને દરેક ઘરની અંદર લગભગ બધા શાક તો ખવાતા જ હોય છે, પણ આપણા જે શાકભાજી છે, લીલા શાકભાજી, એમાં એક એવું શાક છે કારેલા, કે જે કારેલા ઘરની અંદર કદાચ ચાર કે પાંચ સભ્યો હશે તો એકાદ સભ્ય જે છે એ માત્ર કારેલા ખાતું હશે, બાકી કોઈને કારેલા ભાવતા નથી.
હમ બહુ સાચી વાત કરી તે. કારેલા ભલે પોતે કડવા હોય, ખાવામાં બહુ કડવા લાગતા હોય છે, પણ એના ગુણ અઢળક છે એટલે ખાવા જ જોઈએ. કારણ કે આપણા બોડીને કે આપણા જીભને જે સ્વાદ બધા જોઈતા હોય છે એમાં ખારો, તીખો, તુરો, કડવો, આ બધા જ સ્વાદ આપણા શરીરને મળવા જોઈએ તો એક સરસ બેલેન્સ રહેતું હોય છે. ભલે કારેલા ભાવતા ન હોય પણ આજે કંઈક આપણે એવી વાનગી બનાવશું ને કે કારેલાની એ વાનગી બધા જ ખાશે, ઘરના એક મેમ્બર નહીં, ઘરના પાંચે પાંચ મેમ્બર ખાશે.
અરે વાહ! તો ચલો કારેલામાંથી બનતી આજે કઈ આપણે રેસીપી આપણા શ્રોતાઓને શીખવશું?
આજે આપણે કારેલાના ભજીયા બનાવીએ. કારેલાનું શાક આપણે હંમેશા કારેલાનું શાક પેલું કાં તો કાચરી જેવું એટલે કડક ક્રિસ્પી શાક બનાવતા હોઈએ અથવા તો કારેલાનું ભરેલું શાક બનાવતા હોઈએ.
હા.
પણ મારા સાસુ છે ને એ કારેલાના ભજીયા બહુ જ સરસ બનાવે અને એમાંય ખાસ વાત એ છે કે કારેલાની છાલમાંથી પણ ભજીયા બનાવે અને મુઠિયા બનાવે, એનો સ્વાદ પણ બહુ જ સરસ લાગે, ક્યાંય તમને કડવાશ ન લાગે.
અરે વાહ! તો આજે આપણે આવી જ રેસીપી કે જે તમારા સાસુ જે બનાવે છે એ દરેક લિસનર્સને આપણે શીખવી દઈએ.
તો ચોક્કસ, તો મને એમના હાથના કારેલાના ભજીયા બહુ જ ભાવે છે. હું પણ બનાવતી થઈ ગઈ છું હવે, પણ એ બનાવે ને એ બહુ જ સરસ હોય છે, એટલા સરસ ક્રિસ્પી બનાવે છે ને. અને જો એના પહેલાં સૌથી પહેલાં તો કારેલા લેવાના છે. એવા કારેલા લેવાના, કારેલાને છે ને લાંબી લાંબી ચીરી કરી નાખવાની, થોડી છાલ કાઢી નાખવાની એની, અને છાલના પણ અલગથી ભજીયા બનાવે, પણ છાલ કાઢી નાખી અને એની લાંબી લાંબી ચીરી કરી લેવાની છે. અને ચીરી કરીને એના ઉપર મીઠું નાખી અને એને થોડી વાર માટે રહેવા દેવાના છે, પંદરથી વીસ મિનિટ માટે. આ રીતે કારેલા અઢીસો ગ્રામ કારેલા લેવાના છે. એની સાથે ચણાનો લોટ લઈશું, લગભગ એકથી દોઢ કપ જેટલો આપણે ચણાનો લોટ જોઈશે. અને રૂટીનના જ બધા મસાલા લેવાના છે, હિંગ, હળદર, લાલ મરચું, થોડી ખાંડ પણ એની અંદર એડ કરતા હોય છે અને થોડા પ્રમાણમાં ગરમ મસાલો. બસ આટલી સામગ્રીની જરૂર પડે છે અને મસ્ત મજાના એકદમ ટેસ્ટી એવા કારેલાના ભજીયા તૈયાર થતા હોય છે.
અરે વાહ! તો ચલો એ કારેલાના ભજીયા બનાવવાની રીત પણ આપણે શીખવી દઈએ.
ચોક્કસ. જો કારેલાને આપણે મેં કહ્યું એ પ્રમાણે લાંબી ચીરીમાં કટ કરી લેવાના છે અને એના બીજ કાઢી લેવાના છે. હવે કારેલાની જ્યારે પણ આપણે પસંદગી કરતા હોય ને, કારેલાનું શાક બનાવતા હોઈએ અથવા તો કારેલાના ભજીયા બનાવતા હોઈએ, ત્યારે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે કારેલા પાકેલા ન હોવા જોઈએ. એટલે કે જ્યારે પણ તમે કારેલા લેવા જાઓ ને ત્યારે નાની સાઈઝના અને કૂણા હોય ને એવા કારેલા લેવાના. એ કારેલામાં કડવાશ પણ ઓછી હશે અને એ એનું શાક પણ સરસ બનશે અને એના ભજીયા પણ સરસ બનશે. તો આવી રીતે કારેલાની પસંદગી કરી અને એની ઉપરની છાલ કાઢી લેવાની છે. છાલ કાઢી અને પછી એના મીઠું લગાવી અને આપણે પંદરથી વીસ મિનિટ રહેવા દેશું અને પછી એને હાથેથી એકદમ સરસ રીતે મસળી લેવાના છે. મસળી અને પછી એકદમ દબાવી લેવાના છે, એટલે કે એનું પાણી છે ને એ કાઢી લેવાનું છે, નિતારી લેવાનું છે. આ રીતે તમે એનું પાણી નિતારી લેશો ને એટલે કારેલામાંથી જે એક્સેસ કડવાશ હશે ને એ બધી જ નીકળી જશે અને એનો સ્વાદ એકદમ સરસ થઈ જશે, બેલેન્સ થઈ જશે. તમે શાક બનાવતા હો ને ત્યારે પણ આ પ્રોસેસ કરવાની છે. મોટાભાગના ઘરમાં આ પ્રોસેસ થતી જ હોય છે. ઘણા લોકો એવું કરે કે પાણીમાં બોળીને રાખતા હોય છે, મીઠાના પાણીમાં અથવા તો સાદા પાણીમાં એને બોળીને રાખતા હોય છે. પણ જો તમે આવી રીતે મીઠું લગાવીને રહેવા દેશો ને તો એ વધારે એની ઇફેક્ટ આવે છે અને કડવાશ એની ઘણી બધી નીકળી જતી હોય છે.
જી.
તો આ રીતે આપણે કારેલાને તૈયાર કરી લેવાના છે. પછી એ કારેલાને એક બાઉલમાં લેવાના છે. હજી એક કોમ્બિનેશનમાં તમે કારેલાની સાથે કાજુ પણ એડ કરી શકો છો, કારણ કે કાજુ કારેલાનું શાક પણ બહુ જ સરસ લાગતું હોય છે.
હમ.
એટલે થોડું વધારે ટેમ્પટિંગ બનાવવા અને વધારે ટેસ્ટી બનાવવા માટે તમે એની સાથે દસથી બાર કાજુના ફાડિયા પણ એડ કરી શકો છો. તો આ રીતે કારેલા લેવાના છે અને એના ઉપર બધો મસાલો છાંટવાનો છે, એટલે કે પાંચ ટીસ્પૂન હિંગ, અડધી ટીસ્પૂન હળદર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર. આની સાથે તમે એક લીલું મરચું પણ ઉમેરી શકો છો અને થોડા પ્રમાણમાં કોથમીર પણ એડ કરી શકો છો. આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે અને હવે એની અંદર ચણાનો લોટ એડ કરવાનો છે. હવે ચણાનો લોટ કેવી રીતે એડ કરવાનો છે? જનરલી આપણે ભજીયા બનાવતા હોય ત્યારે શું કરીએ કે ચણાના લોટનું ખીરું બનાવીએ, પછી એની અંદર જે પણ કોઈ પણ વેજીટેબલ હોય, ધારો કે બટેટા હોય કે ડુંગળી હોય કે કાચા કેળા હોય, તો એને તમે ડીપ કરીને આપણે એને ફ્રાય કરી લેતા હોઈએ છીએ.
હમ.
પણ આ કારેલાના ભજીયા એકદમ અલગ રીતે બનશે. એટલે આ રીતે મસાલો આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને પછી એના ઉપર કારેલા જે ચણાનો લોટ છે ને એને થોડો છાંટવાનો છે, છાંટીને મિક્સ કરતા જવાનું છે. એટલે જે ભીનાશ છે ને એના ઉપર ચણાનો લોટ ચડતો જશે. જો તમને એવું લાગે કે ચણાનો લોટ થોડો ઓછો ચડ્યો છે, તમે નીચોવામાં બહુ વધારે નીચવી નાખ્યું છે, તો એક ચમચી જેટલું પાણી છાંટી દેવાનું છે અને પછી ચણાનો લોટ ભભરાવવાનો છે. આ રીતે ચણાનો લોટ ભભરાવવાનો છે અને પછી એની અંદર બાજુમાં તાવડો તમે ગરમ કરવા રાખ્યો હોય તો એની અંદરથી બે બે ચમચી જેટલું ગરમ તેલ લઈ એ પણ બેથી ત્રણ ચમચી જેટલું ગરમ તેલ પણ એડ કરવાનું છે અને ફરીથી થોડો ચણાનો લોટ ભભરાવી લેવાનો છે. એટલે આ જે મિશ્રણ બનશે ને એ કેવું બનશે ખબર છે? આમ કોરું કોરું બનશે. કોરું એટલે કે પેલું ખીરું જેવું નહીં બને એમ, બાઇન્ડિંગ હશે એની અંદર પણ ખીરું જેવું નહીં બને.
જી.
પણ ધારો કે આપણે મુઠિયા બનાવતા હોય ને એનું મિશ્રણ કેવી રીતના હોય, તો એ રીતનું મિશ્રણ તમારું તૈયાર થશે. અને એ તમે હાથેથી થોડું થોડું મિશ્રણ લઈ અને પછી ગરમ તેલમાં એને એડ કરતા જવાનું છે. એવી રીતે કારેલાના ભજીયા બનાવવાના છે.
અચ્છા.
એટલે આ હા એટલે આ જે કારેલાના ભજીયા છે ને એ એકદમ ક્રિસ્પી થશે, કારણ કે જે એની જે ચિપ્સ આપણે જે તૈયાર કરેલી હતી, કારેલાની જે આપણે ચીરી તૈયાર કરી હતી, એના ઉપર ચણાના લોટનું એક સરસ મજાનું કોટિંગ આવી જશે અને એ જે ફ્રાય થશે ને ત્યારે મસાલા સાથે એનું કોટિંગ બહુ જ સરસ લાગે છે.
જી.
અને હજી આની અંદર એક વસ્તુ ભૂલી ગઈ કે એની અંદર આપણે ખાંડ પણ ઉમેરવાની છે. એટલે દળેલી ખાંડ, જે મસાલામાં આપણે દળેલી ખાંડ ઉમેરશું ને એટલે એક થોડો સ્વીટનેસ, જે ગળપણનો જે ટેસ્ટ આવશે અને એની સાથે કારેલાની કડવાશ, એ બંનેનું કોમ્બિનેશન થશે ને એટલે આ ભજીયા છે ને બહુ જ સરસ થશે.
હમ.
અને આ ભજીયા થોડા મીડિયમ ફ્લેમ પર તળવાના છે, એકદમ ફાસ્ટ ફ્લેમ પર નહીં, જેથી કરીને કારેલા પણ સરસ રીતે ચડી જાય અને ભજીયા છે એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થશે.
અરે વાહ!
હા, એક વખત તમે આ ભજીયા બનાવશો ને તો આમ તમે એના દીવાના બની જશો. અને ખાસ કરીને અત્યારે તો કારેલાની ખૂબ સરસ સિઝન છે, કારેલા સરસ આવે. હજી થોડો ટાઈમ જ્યારે વરસાદ આવશે ને ત્યાં સુધી કારેલા બહુ જ સરસ આવતા હોય છે. અને અત્યારે તો કેરી પણ હજી આવી રહી છે સરસ, તો કેરી સાથે પણ તમે જો આ કારેલાના ભજીયા ખાશો ને કેરીના રસ સાથે, તો પણ બહુ જ મસ્ત કોમ્બિનેશન બને છે. કેરીનો રસ, છૂટી દાળ અને એની સાથે આ કારેલાના ભજીયા અને કઢી, બે પડી રોટલી, એટલે આમ મસ્ત મસ્ત ભાણું તૈયાર થઈ જશે.
અરે વાહ! <chuckles> આખી ફૂલ ડીશ તમે કહી દીધી.
યસ. <laughs>
જી, સાચી વાત છે સુરભીબેન. આપણે બધાને એવું થાય કે આપણે આમ જીભનો સ્વાદ તો બધાને હોય જ કે કાંઈ ટેસ્ટી ટેસ્ટી ખાવું છે ને કારેલાનું નામ સાંભળીને એની કડવાશ આપણે આમ બસ વિચારીને જ એમ થાય કે કારેલા તો નથી જ ખાવા. એટલે આપણા ઘરની અંદર બટેકાના છે કે ડુંગળીના છે, દૂધીના છે કે મરચાના, આવા આપણે ભજીયા સૌ બનાવતા હોઈએ. પણ કારેલાના ભજીયા બનાવવાના બે ફાયદા છે. એક તો આજે તમે એક નવો ટેસ્ટ શીખવ્યો છે અને બીજું કે ગુણકારી પણ ઘણા છે. તો થોડું આપણા સ્વાસ્થ્યની બાબતમાં જો વિચારીએ ને તો પણ કારેલાના ભજીયા તો ખાવા જ જોઈએ.
તો ભલે તળેલું છે પણ એક વખત એ સ્વાદ તમારા જીભે આવશે ને તો કારેલાના ભજીયાની સાથે સાથે તમે કારેલાનું શાક ખાતા પણ થઈ જશો.
હા.
જી, તો કારેલામાંથી પણ આટલા સરસ મજાના ક્રિસ્પી અને ટેસ્ટી એવા ભજીયા બનતા હશે એ તો આજે આપણે સૌએ જાણ્યું. પણ હા, એનો સ્વાદ જો તમારે માણવો હોય ને તો આપ સૌએ આપના ઘરે આ કારેલાના ભજીયા જરૂરથી બનાવવા જ પડશે.
ચોક્કસ. તમે એકવાર બનાવશો ને એટલે સિઝનમાં ત્રણ ચાર વાર તો આ ભજીયા બની જ જવાના છે. અને તમને આ ભજીયા કેવા લાગ્યા, તમારા ઘરે બધાને ભાવ્યા કે નહીં, એ પણ અમને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. નવી વાત નવી વાનગી સાથે ફરી આપણે મળીશું.
જી, તો સુરભીબેન, આજે આટલા સરસ મજાના ટેસ્ટી એવા કારેલાના ભજીયા આપે શીખવ્યા છે એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Welcome.
અને શ્રોતાઓ, અત્યારે હવે આપણી સાથે છે ઘટના વોરા. કેમ છો ઘટના?
બસ મજામાં ભૂમિબેન, તમે કેમ છો?
એકદમ ફાઇન. ઘટના, સુરભીની સોડમ કાર્યક્રમમાં ફરી એકવાર આપનું સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર તમારો અને તમારી ટીમનો કે તમે આજે મને પસંદ કરી છે કે હું મારી મિલેટ રેસીપી વાનગીઓ બતાવી શકું શ્રોતાઓને.
જી, તો ઘટના, આજે તમે કઈ રેસિપીઝ લઈને આવ્યા છો શ્રોતાઓ માટે?
આજે હું શ્રોતાઓને મિલેટ સ્પેશિયલ રેસીપી તરફ લઈ જવા માંગુ છું કે જે આપણે વિસરાતી જતી વાનગીઓ પણ કહી શકીએ.
ઓકે, તો આજે તમે આવી મિલેટ્સમાંથી બનતી કઈ રેસિપી અમને શીખવશો?
આજે હું મિલેટ્સમાંથી એક તો બોરો, જે સૌરાષ્ટ્રની રસધારમાં જે ઝવેરચંદ મેઘાણીની વાર્તા હતી જેમાં બોરો કરીને એક પાઠ આવતો હતો, તો એક બોરો વિશે થોડું જણાવીશ કે બોરો કઈ રેસીપી છે અને શેમાંથી બને છે.
જી.
અને બીજું છે કોદરી, એટલે કે કણકી ચોખામાંથી વેજીટેબલ ખીચડી બનાવવાની છે, તે બંને રેસીપી હું જણાવવાની છું.
અરે વાહ! તો સૌથી પહેલા તો આપણે આ સરસ મજાની બે હેલ્ધી રેસીપી આજે આપણા શ્રોતાઓને શીખવવાના છીએ.
હા, હવે બોરો એ એવી વસ્તુ છે કે જે ખૂબ જ હેલ્ધી છે, ખૂબ જ પોષક તત્વોથી ભરપૂર છે. આપણે પહેલાના જમાનામાં ગામડામાં ક્યાંય મુલાકાત લઈએ તો ખેતરમાં ખેડૂતો બપોરના ભાતું જે લઈ જાય તેમાં મોટે ભાગે બોરો અને છાશ એ બંને વસ્તુ લઈ જાય.
હમ.
હવે બોરો શું કામ લઈ જાય કે બોરો છે એ ઘઉંના ફાડામાંથી બને છે, ખૂબ હેલ્ધી વસ્તુ છે. અને ખેડૂતો આખો દિવસ ખેતી કરતા હોય છે, કાળી મજૂરી કરતા હોય છે કહી શકીએ તો, તો એ લોકોને ફૂલ પોષક તત્વ મળી રહે અને પોતે કામ કરી શકે, હળવો ખોરાક લે તો પચી પણ જલ્દી જાય, તો તેના માટે એ લોકો બોરો બહુ જ પ્રિફર કરતા.
હમ. અરે વાહ! તો આજે આપણે આવી પોષક તત્વથી ભરપૂર એવી વાનગી આપણા શ્રોતાઓને શીખવશું.
ચોક્કસ.
જી.
તો પહેલા તો એ કે મિલેટ શું છે એકચ્યુઅલીમાં, તો મિલેટ છે એ એવા પોષક અનાજ છે કે જે પચવામાં હલકા છે અને બરછટ ધાન્ય હોય. દરેક પોષક અનાજ એ વિવિધ પોષક તત્વોનું જેવા કે કેલ્શિયમ, કાર્બોહાઈડ્રેટ્સ, Iron, magnesium, potassium, phosphorus વગેરે ધરાવતા હોય છે. તદુપરાંત તેમાં folic acid, vitamin B six, beta carotene અને પુષ્કળ પ્રમાણમાં નિયાસિન જેવા વિટામિન્સ પણ હોય છે. તો મિલેટ વાનગીઓને આપણે વિસરાતી જતી વાનગી કહીએ તો ખોટું નથી, કારણ કે આજકાલની ફાસ્ટ લાઈફમાં તમે જુઓ તો બાજરી, રાગી, વારી, સામો, મોરૈયો, જુવાર, કાંગ, કોદરી આ બધું જ ભૂલાઈ ગયું છે. અને જ્યાં જુઓ ત્યાં પિઝા અને બર્ગર, મંચુરિયન, પાસ્તા, નૂડલ્સ એ બધું જોવા મળે છે. અત્યારે તો કેવું છે કે ઘરે કોઈ છોકરાઓને ભાવતું જમવાનું ના બને તો તરત ડિમાન્ડ કરે, અમે ઝોમેટોમાંથી ઓર્ડર કરી લઈએ.
હમ.
એના બદલે આપણે જનરે આવતી જનરેશન આપણી છે જે જેને આપણે મિલેટથી થોડા ઓળખાણ આપીએ કે ભાઈ મિલેટ શું છે, એ ખાવાથી કેટલો ફાયદો છે, તમે કેટલા હેલ્ધી રહી શકો છો. તો એના માટે આપણે મિલેટનો વારસો જળવાઈ રહે તે માટે આ વસ્તુ તરફ પ્રયાણ કરવું ખૂબ જરૂરી છે. જેના માટે આપણે ગયા વર્ષે બે હજાર ત્રેવીસને આપણે મિલેટ યર તરીકે ઉજવેલું. તો એ એક આપણું પ્રથમ પગલું છે કે ભાઈ આપણે આંતરરાષ્ટ્રીય પોષક અનાજ વર્ષ તરીકે જો એ શરૂ કરીએ ને ઉજવીએ તો ધીરે ધીરે આપણે બધાને આપણી જે જૂની વિસરાતી વાનગીઓ છે, જૂના વિસરાતા ધાન્ય છે, એ બધા તરફ આપણે આપણી આજની અને આવતીકાલની આવનારી જનરેશનને લઈ જઈ શકીએ.
બિલકુલ સાચી વાત કરી ઘટના આપે.
હું પણ એવું ઈચ્છું છું કે આ વારસો આપણો મિલેટનો છે એ જળવાઈ રહે.
હમ. તો ચાલો આજના એપિસોડમાં આવી સરસ મજાની મિલેટમાંથી બનતી બે રેસીપી આપણા શ્રોતાઓને ઝટપટ શીખવી દઈએ.
ચલો ચલો બોરો શીખવી દઈએ અને ત્યાર પછી કોદરીની વેજીટેબલ ખીચડી પણ શીખવી દઈએ.
બિલકુલ.
ઓકે, તો હવે બોરો અહીંયા આપણે જે બનાવવાની છે તો અત્યારે મેં અહીંયા ત્રણ ચાર વ્યક્તિને આપણે સર્વ કરવા માટેની સામગ્રી લીધી છે. તો તેમાં બોરોમાં આપણે સામગ્રી જોશે એક કપ ઘઉંના ફાડા, બે કપ ખાટી છાશ, બે થી ત્રણ કપ પાણી, બે થી ત્રણ નંગ લીલા મરચાં, સ્વાદ મુજબ મીઠું, બે ચમચી ઘી વઘાર માટે, અડધી ચમચી જીરું, પાંચ ચમચી હિંગ.
ઓકે.
ચલો તો હવે આપણે બોરો બનાવવાની રીત જોઈએ. તો સૌપ્રથમ એક કપ ઘઉંના ફાડાને સહેજ કલર બદલાય એટલું શેકવાના છે. ત્યારબાદ તેને મિક્સરમાં કરકરું રહે તેવું ક્રશ કરવાનું છે. હવે એક વાસણમાં બે કપ ખાટી છાશ લઈને તેમાં બે થી ત્રણ નંગ લીલા મરચાં ઝીણા સમારી લેવાના છે અને તેમાં સ્વાદ મુજબ મીઠું નાખવાનું છે. ત્યારબાદ ધીરે ધીરે ઘઉંના ફાડા જે ક્રશ કરેલા છે તેને ઉમેરતા જશું અને મિશ્રણને પણ હલાવતા જશું. એકરસ થઈ જાય તેટલું હલાવી લેશું અને દસ મિનિટ આ મિશ્રણને ઢાંકીને રહેવા દેશું. હવે આપણે બીજી બાજુ વઘાર કરવાની તૈયારી કરવાની છે. તો એક માટીનું વાસણ લેવાનું છે જેમાં આપણે બે ચમચી ઘી લેશું, ઘી ગરમ થાય ત્યારબાદ તેમાં અડધી ચમચી જીરું, પાંચ ચમચી હિંગ નાખીને વઘાર થઈ જાય એટલે જે મિશ્રણ આપણે બનાવ્યું છે ઘઉંના ફાળા અને છાશનું, તેને ધીરે ધીરે ઉમેરવાનું છે. ત્યારબાદ તેમાં એક કપ પાણી નાખીને ઢાંકણ ઢાંકીને ચડવા દેશું. લગભગ પાંચથી સાત મિનિટ પછી ફરી પાછું હલાવી લેશું અને દાણો સરસ ચડી ગયો છે કે નહીં તે બે આંગળીની વચ્ચે દાણો લઈને ચેક કરીશું. હવે ફરીથી એક કપ પાણી નાખીને લગભગ પાંચથી સાત મિનિટ ઢાંકણ ઢાંકીને ચડવા દેવાનું છે. આશરે દસથી બાર મિનિટ પછી સરસ એકરસ થઈ જશે અને જો તમારે થોડું લિક્વિડ ફોર્મ જોઈતું હોય તો તમે ઉપરથી તેમાં અડધાથી પોણો કપ પાણી ઉમેરી શકો છો. તો ગામડામાં ઘણી જગ્યાએ આજે પણ હજી ખવાય છે તેવી સૌરાષ્ટ્ર રસધારની આ બોરો વાર્તાની વાનગી બોરો સર્વ કરવા માટે તૈયાર છે.
અરે વાહ, બહુ જ સરસ મજાની એવી આ વાનગી છે.
હમ બહુ જ સરસ છે અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે.
હમ તો હવે બીજી આપણે રેસિપી શીખવશું, એ છે કોદરીની વેજીટેબલ ખીચડી. સામાન્ય રીતે તો ઘટના એવું બનતું હોય છે ને કે ખીચડીનું નામ આવે ને એટલે આપણે બધાને થોડુંક ગમતું નથી કે ખીચડી બાળકોને પણ પ્રિય નથી. તો આ ખીચડી જે છે એ ટેસ્ટમાં કેવી લાગે છે?
આ ખીચડી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે અને એમાં તમે ઉપરથી વેજીટેબલ્સ નાખશો એટલે તમે તમને લાગશે જ નહીં કે આ ખીચડી છે. તમને એવું જ લાગશે કે તમે બાળકોને આમ હાંડવો કે એવું સમથિંગ કંઈક ખવડાવી રહ્યા છો.
અરે વાહ, તો સરસ મજાની આ ટેસ્ટી એવી ખીચડી આપણા શ્રોતાઓને શીખવી દઈએ.
હા, ચોક્કસ.
જી, તો કોદરીની વેજીટેબલ ખીચડી બનાવવા માટેની સામગ્રીઓ કઈ કઈ જોઈશે?
હા, તો અહીંયા આપણે ત્રણ ચાર વ્યક્તિને સર્વ કરવા માટે સામગ્રી લેશું. એક કપ કોદરી, એક કપ ખાટી છાશ, પાંચથી છ કપ પાણી, બેથી ત્રણ ચમચી ઘી, એક નંગ તમાલપત્ર, એક નંગ ચકરી ફૂલ કે જેને આપણે બાદિયા પણ કહી શકીએ, બેથી ત્રણ નંગ તજ લવિંગ, અડધી ચમચી જીરું, પાંચ ચમચી હિંગ, મીઠું સ્વાદ અનુસાર, ચપટી હળદર, બેથી ત્રણ નંગ લીલા મરચાં બારીક સમારેલા, અડધો કપ વટાણા, બે નંગ નાના રીંગણા બારીક સમારેલા, અડધો કપ ગાજર બારીક સમારેલું, અડધો કપ કોથમીર ગાર્નિશ કરવા માટે બારીક સમારેલી લેવાની છે.
જી. જી.
હવે આપણે કોદરીની વેજીટેબલ ખીચડી બનાવવાની રીત જોઈએ.
હમ.
સૌપ્રથમ કોદરીને સ્વચ્છ પાણીથી બે થી ત્રણ વાર સરસ ધોઈ લેવાની છે. હવે તે કોદરીમાં એક કપ પાણી ઉમેરીને દસ મિનિટ પલાળવા મૂકીશું.
હવે એક માટીનું વાસણ લેવાનું છે, જેમાં બે થી ત્રણ ચમચી ઘી વઘાર માટે લેવાનું છે. ઘી ગરમ થાય એટલે તેમાં એક નંગ તમાલપત્ર, એક નંગ ચક્રી ફૂલ અને બે થી ત્રણ નંગ તજ લવિંગ ઉમેરવાના છે. આ બધું સરસ વઘારમાં ખીલી જાય પછી તેમાં અડધી ચમચી જીરું નાખીશું. હવે જીરું સરસ તતડી જાય પછી તેમાં પાંચ ચમચી હિંગ નાખીને બે થી ત્રણ નંગ લીલા મરચાં બારીક સમારેલા નાખીશું. ત્યારબાદ તેમાં અડધો કપ વટાણા, બે નંગ નાના રીંગણા બારીક સમારેલા, અડધો કપ ગાજર બારીક સમારેલું, અડધો કપ કેપ્સિકમ બારીક સમારેલું નાખીને સરસ મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ તેમાં ચપટી હળદર અને શાકના ભાગનું મીઠું ઉમેરીને બે કપ પાણી નાખીને સૌપ્રથમ આ શાકને ચડવા દેવાનું છે. ત્યારબાદ આઠથી દસ મિનિટ પછી આ શાક ચડવા આવે એટલે તેમાં પલાળેલી કોદરી ઉમેરીને ફરીથી કોદરીના ભાગનું મીઠું ઉમેરીને અને બે કપ પાણી નાખીને ઢાંકણ ઢાંકીને ચડવા દેવાનું છે. ત્યારબાદ પાંચથી સાત મિનિટ પછી ફરી એકવાર હલાવી લઈશું અને એક કપ ખાટી છાશ નાખીને ફરીથી ઢાંકણ ઢાંકીને ચડવા દેવાનું છે. હવે પાંચથી સાત મિનિટ પછી ખોલી અને હલાવવાનું છે અને સરસ મિશ્રણ એકરસ થઈ ગયું હશે. ત્યારબાદ તેમાં અડધો કપ બારીક સમારેલી કોથમીર ભભરાવી અને ગાર્નિશ કરવાનું છે. તો ગરમા ગરમ સર્વ કરવા માટે તૈયાર છે કોદરીની વેજીટેબલ ખીચડી.
અરે વાહ! તમે એકદમ સાચી વાત કરી કે આનો જે ટેસ્ટ છે એ પણ ખૂબ જ સરસ છે. તો આવી સરસ મજાની ટેસ્ટી અને હેલ્ધી રેસિપી કોદરીની વેજીટેબલ ખીચડી અને સાથે સાથે આપણે આપણા શ્રોતાઓને શીખવ્યું છે બોરો. આ બંને વિસરાતી જતી વાનગી આજે આપણા શ્રોતાઓને આપે શીખવી છે અને સુરભીની સોડમ કાર્યક્રમમાં આપ અહીં આવ્યા એ માટે ઘટના આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much Bhumiben, તમારો અને તમારી ટીમનો ખૂબ ખૂબ આભાર, મને આ વિસરાતી જતી વાનગીઓ મારે શ્રોતાઓને શીખવવી હતી તે મોકો આપવા બદલ.
શ્રોતા મિત્રો, આજના કાર્યક્રમમાં કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસાએ સરસ મજાના ટેસ્ટી એવા કારેલાના ભજીયા આપણને શીખવ્યા છે. આજના ગેસ્ટ ઘટના વોરાએ સરસ મજાની બે વિસરાતી વાનગીઓ કે જે ખૂબ જ પૌષ્ટિક છે અને ટેસ્ટમાં પણ બેસ્ટ છે એવી વાનગીઓ આપણી સાથે શેર કરી, બોળો અને કોદરીની વેજીટેબલ ખીચડી. આપ પણ આ રેસિપીઝ આપના ઘરે જરૂરથી ટ્રાય કરજો અને હા, આ વાનગીઓ વિશેના પ્રતિભાવો પણ અમારી સાથે શેર કરશો અમારા વોટ્સએપ નંબર ચોરાણું બસો ચોસઠ એકવીસ બસો ચોપન પર. અને આપ પણ આપની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં લિસનર્સ સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો nine four two six four two one two five four પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.